ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી હતી અમે બે હજાર એકવીસનો એમનો ઇતિહાસ પણ જોયો ગેસ લીકેજ થાય કે ગેસ છૂટે તો કેટલાય કામદારો પણ એમાં મૃત્યુ પામ્યા છે સાથે સાથે આજુબાજુના વિસ્તારના કેટલાય લોકોને આનાથી બળતરાઓ શ્વાસ રોંધાવાના અને ભદ્દીના કિડનીના એવા અનેક રોગો આ કંપનીથી થયા છે કંપની પાસે અવારનવાર ગુજરાત કંટ્રોલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું પ્રમાણપત્ર રિમ્યુટ કરવા માટે કંપની જતી નથી પાસે પરવાનગી નથી અને જે પ્રકારનો ગેસ અને એમાંથી જે કેમિકલયુક્ત પ્રવાહી જે લોકો ફાળે છે અને જમીનમાં ઉતારે છે એના લીધે આ વિસ્તારના ભૂગર્ભ જળ પણ દૂષિત થયેલા છે સાથે સાથે વાયુમાં પણ આ લોકો એટલો પ્રદૂષિત થયેલું છે એટલે આજુબાજુના ગામડાના ખેડૂતો જેના યુવાનો બધા જ લોકો અહીંયા રજૂઆત કરવા માટે અમે આવ્યા છે કે આ કંપની પર સીપીસીબીના ઇન્સ્પેક્ટર દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવે ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એમાં તપાસ કરવામાં આવે અને સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા પણ તપાસ કરવામાં આવે કેટલાય કામદારો આનાથી બીજા પામે છે કેટલાય મૃત્યુ પણ પામ્યા છે હજુ કેટલા લોકોના રિપોર્ટો આ લોકો બહાર આવ્યા નથી યોગ્ય સહાય પણ નથી આપતા કોઈ મૃત્યુ પામે એટલે સાડા ત્રણ લાખ રૂપિયા આપી દેવાના એટલે જેટલા લોકો મૃત્યુ પામે છે એવી ઘટનાઓ ઘટે ત્યારે પણ એના પર માનવ વજનો ફરિયાદ થાય એ પણ આપણે આવનારા દિવસોમાં કરવું પડશે એટલે અહીંની જનતા વતી અમે રજૂઆત કરવા માટે આવ્યા છે તાત્કાલિક ધોરણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઇન્સ્પેક્ટરો દ્વારા એની ઇન્સ્પેક્શન કરવામાં આવે ગ્રીન ટ્યુબ્યુલેન દ્વારા એનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને જે પણ ગેસ ઘડતરમાં કે બ્લાસ્ટ થતા હોય કે લીકેજ થતા હોય કે છોડવામાં આવતા હોય એને તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને જો ક્યાંય પણ ખામી દેખાય છે તો કંપનીનું પ્રોડક્શન હાલમાં બંધ કરવામાં આવે એવી અમારી બધાની માગણી છે એટલે આ મહિના મેજીસ્ટ્રેટ શું તમારા પર આસાન અપેક્ષા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં એમાં તટસ્થ તપાસ થાય બીજું સાહેબ શ્રી તમને અમે ધ્યાન દોરવા માગીએ છીએ આ એક વિસ્તાર છે સિડ્યુલ ફાળી વિસ્તાર છે અને અહીં જે કંપની આવી છે ચાલો કોઈ વાંધો નહીં જેટલી વખતે જમીનો આપી પંચ્યાસી ટકા રોજગારી સ્થાનિકોને મળશે બધા શરતોને આધીન એમને જમીન આપી છે જયારે અમારા લોકો એમને પૂછવા જાય છે કે ગેસ કેમ લીકેજ થાય છે ત્યારે યોગ્ય જવાબ આપવાના બદલે મેનેજમેન્ટ ઉપરથી દબાણ લાવીને કેટલાક પોલીસ અધિકારીઓને કે કેટલાક તંત્રને સાથે રાખીને હવે આ લોકોએ ખાલી સ્પષ્ટતા માંગી હતી કે તમે અમને સ્પષ્ટતા કરી આપો જેથી કરીને અમને સંતોષ થાય આ ગેસ કેમ લીકેજ કરવામાં આવે છે જેના કારણે માણસો એને તકલીફ તો તાત્કાલિક ધોરણે પોલીસ વિભાગે તમારા પરથી ફરવાનગી માંગી લીધી અને લાઠીચાર્જ કર્યો એ ખૂબ જ દુઃખદ ઘટના છે અહીંયા કોઈ અમાન્ય વૃત્તિ નહોતું થવાનું કે કોઈ નક્સલી પ્રવૃત્તિઓ નથી થવાની તો બી રોડ પર જવાવાળા લોકોને પણ લાઠીચાર્જ કર્યો જે ખૂબ જ દુઃખદ બાબત છે જો એ બાબતને લઈને અમારા લોકો સાથે જે અન્યાય થયો છે જેમાં ન્યાયિક ન્યાય અમને સંતોષકારક ન્યાય નહીં મળશે અમારા લોકો કેટલા જેલમાં છે એની બસો જ શોધે છે કેટલાય લોકોની ગાડીઓ જમા લઈ લીધી છે તો આવી જ રીતે ના જો ચાલશે આજે તો અમે એક ધારાસભ્ય તરીકે પ્રતિનિધિ તરીકે સામાજિક રીતે તમને વિનંતી કરવા માટે આવ્યા છે અમે સંવિધાનમાં માનીએ છીએ દેશના નીતિ નિયમો કાયદો વ્યવસ્થામાં માનીએ છીએ ના છૂટકે અમારા લોકો સાથે આવું જ થતું રહેશે તો અમારે પછી ના છૂટકે સમગ્ર આદિવાસી સમાજને આવનારા દિવસોમાં આહવાન કરવું પડશે કે ભાઈ ભોગમમાં આપણા લોકો સાથે આવો બધો અમાન્ય વ્યવહાર થાય છે તો બધા જ અમે ભેગા થઈશું અને બધા જ મોટી સંખ્યામાં પછી ફરી અમારે એકઠું થવું પડશે એટલે આજે સૌના વતી વિનંતી કરીએ છીએ કે કંપની પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરો અમારા લોકો પર જે લાઠીચાર્જો કરીને હાલમાં પણ કેટલાક લોકોને પોલીસ જાણે કે કોઈનું ખૂન કરી દીધું હશે કોઈ નક્સલવાદની પ્રવૃત્તિ કરી હશે કોઈ રાતદ્રોની પ્રવૃત્તિ કરી હશે સરકાર પાડી દેવાની પ્રવૃત્તિ કરી હશે એવી પોલીસે ઘરે ઘરે રાતે રાતે ખોધે છે એટલે એમાં પણ તમે મેજિસ્ટ્રેટ તરીકે એમાં એમને ધ્યાન દોરો એ અમારો વિનંતી છે સમાજમાં આ ઘટનાને લઈને એક ડર પણ છે ભય પણ છે અને લોકોમાં ચૂકો આક્રોશ પણ છે એટલે તમે મેજિસ્ટ્રેટ છો કાયદો વ્યવસ્થા જળવાય એ તકેદારીના ભાગરૂપે તમારે પોલીસ તંત્રને અને જે કંઈ હશે એમને અહીંના સામાજિક આગેવાનો સાથે સંકલન કરીને ન્યાયિક રીતે જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ આપણા થકી થાય એવી અપેક્ષા રાખીએ છીએ પણ આવેદનપત્ર આપ્યું છે માન્ય મુખ્યમંત્રીને પણ મોકલવાના છે રાજ્યપાલને પણ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ને પણ અમે લખીએ છીએ પણ અમે મોકલવાના છે પર્યાવરણ વિભાગને પણ ધ્યાન દોરવાના છે કે આ કંપનીમાં તપાસ થાય તો ધન્યવાદ મેડમ આ જ રજૂઆત લઈને તમારી પાસે આવ્યા છે